ગાજરનો હલવો કઢાઈમાં બનાવીએ એના કરતાં પ્રેશર કુકરમાં બનાવવામાં આવે તો ટાઈમ થોડો ઓછો લાગે અને મહેનત પણ થોડી ઓછી કરવી પડે. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ગાજરનો હલવો પ્રેશર કુકરમાં કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરીશ. ચોક્કસ માપ સાથે બધી સામગ્રી લઈને માવા વગર મિલ્ક પાવડર લઈને હલવો બનાવીશું, એટલે બહારથી માવો લાવવાની જરૂર ન પડે અને ઓછા ટાઈમમાં સરળતાથી બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. હલવો બનાવવા માટે દોઢ કિલો આવા સરસ મજાના લાલ ચટક ગાજર લીધા. એની ઉપરની સ્કીન હટાવીને પાણી વડે સારી રીતે ધોઈ લીધા છે. હવે એને આવી મીડિયમ કાણાવાળી ગ્રેટર વડે ગ્રેટ કરી લઈશું. હલવોમાં નાખવા માટે પંદર નંગ કાજુ, બે ટેબલસ્પૂન કિસમિસ અને બે ટીસ્પૂન ઝીણા વાટેલા ઇલાયચીના દાણા લીધા છે. દોઢ કપ વજનમાં ત્રણસો એંસી ગ્રામ ખાંડ લીધી છે, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. એક કપ મિલ્ક પાવડર લીધો છે, એને એક વાસણમાં લઈશું. ત્યારબાદ એમાં એક કપ ભરીને દૂધ ઉમેરીશું. બંનેને એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય એવું લેવું, એટલે આ મિશ્રણમાં લમ્પ્સ ન રહે. રેડી કરેલું મિશ્રણ હમણાં ઢાંકીને સાઈડમાં રાખીશું. હલવોમાં નાખવા માટે મેં અહીં હોમમેડ દેશી ઘી લીધું છે. બધા ગાજર ખમણી લીધા. હવે આગળના સ્ટેપમાં હલવો બનાવવા માટે એક મોટી સાઇઝનું પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં બે ટેબલસ્પૂન દેશી ઘી નાખીશું. ઘી પીગળે એટલે એમાં છીણેલા ગાજર નાખીને ઘી સાથે સારી રીતે મિક્સ કરીશું. હમણાં ગાજરનું છીણ વધારે ક્વોન્ટિટીમાં દેખાય છે, પણ જેમ જેમ એમાંનું પાણી બળશે એટલે ઓછું થઈ જશે. માત્ર એક જ મિનિટમાં ગાજરના છીણનો કલર હવે પહેલાં કરતાં બદલાઈ ગયો. બીજી ચાર મિનિટ મીડિયમ ફ્લેમ પર થવા દીધું એટલે ગાજરના છીણમાંથી પાણી અલગ થઈ ગયું અને ત્યાર પછી બીજી બે મિનિટ માટે ગાજરનું છીણ કૂક કરી લીધું એટલે એમાંનું પાણી બળી ગયું. તમે જોઈ શકો છો એની ક્વોન્ટિટી પણ પહેલાં કરતાં અડધી થઈ ગઈ છે. હવે આ ટાઈમ પર એમાં અડધો કપ દૂધ ઉમેરીશું. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર એમાં બે વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ગાજરનું છીણ પ્રેશર કૂક કરી લીધું અને હવે કુકરમાં પ્રેશર ઓછું થઈ ગયું છે, માટે એનું ઢાંકણ ખોલીશું. હવે ફરી કુકર સ્ટવ ઉપર ચઢાવીશું. બે મિનિટ માટે મીડિયમ હીટ પર કૂક કરી લીધા બાદ હવે એમાં ખાંડ ઉમેરીને મિક્સ કરીશું. સાથે એમાં વાટેલા ઇલાયચીના દાણા નાખીને મિક્સ કરીશું. હવે જેમ જેમ ખાંડ ઓગળશે એટલે એનું પાણી છૂટશે. એ પાણી બળી ન જાય ત્યાં સુધી ગાજર થવા દઈશું. મીડિયમ હીટ પર આશરે પાંચ મિનિટ માટે થવા દીધું એટલે એમાં ખાંડનું પાણી છૂટ્યું હતું એ બળી ગયું. હવે આ ટાઈમ પર મિલ્ક પાવડર અને દૂધનું મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું એ આમાં નાખીને સારી રીતે મિક્સ કરીશું. મિલ્ક પાવડરવાળું મિશ્રણ ઉમેર્યું એટલે ફરી હલવો ઢીલો થઈ ગયો. હવે એ થોડો ઘટ્ટ થઈ જાય અને એમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. માટે મીડિયમ હીટ રાખીને કુકરમાં તવેઠા વડે કન્ટિન્યુ હલાવતા રહીશું.
આશરે સાત મિનિટ પછી હલવામાં દૂધ બળી ગયું એટલે હવે હલવો ઘટ્ટ થઈ ગયો. માટે આ ટાઈમ પર એમાં એક ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી નાખીને મિક્સ કરીશું. કાજુ નાની ટુકડીમાં કાપી લીધા હતા, એમાંથી અડધા ભાગના અને અડધા ભાગની કિસમિસ નાખીને મિક્સ કરીશું. કોઈપણ જાતનો કલર ઉમેર્યા વગર લાલ ચટક ગાજરનો હલવો રેડી છે. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યાર પછી આ ગાજરનો હલવો પ્રેશર કુકરમાંથી એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. લગ્ન પ્રસંગોમાં હોય એવો સુપર ડિલિશિયસ દાણેદાર ગાજરનો હલવો રેડી છે. એકવાર ખાઈને મન ભરાય નહીં એવો આ ગાજરનો હલવો તહેવારોમાં કે મહેમાનોને થાળીમાં પીરસવા માટે બનાવી શકાય. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવો આ શિયાળા સ્પેશિયલ ગાજરનો હલવો તમે આ રીતે બનાવશો તો ઓછી મહેનતે ઓછા ટાઈમમાં ઝટપટ બનાવી શકાય. શિયાળાની મોસમ સમાપ્ત થાય એટલે માર્કેટમાંથી લાલ ગાજર પણ ગાયબ થવા લાગે અને એનું સ્થાન કેસરી ગાજર લઈ લે. માટે શિયાળાની મોસમ પૂરી થાય એ પહેલાં આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.